Subscribe now and press the bell icon. Never miss an update.
કે જય જય બોલો આનંદ અંબે માતની જય.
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 અંબે માતની જય, કાલી માતની જય.
અંબે માતની જય, કાલી માતની જય.
અંબે માતની જય, જગદંબે માતની જય.
અંબે માતની જય, જગદંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે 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 માતની જય.
જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
અંબે માતની જય, કાલી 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 માતની જય.
જય જય બોલો આનંદ અંબે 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 માતની જય.
જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય. જય જય બોલો
આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય બોલો આનંદ અંબે માતની જય.
બોલો જગદંબા માતની
માત કી જય.
ગઈકાલે રાજા હરિશ્ચંદ્રએ વિશ્વામિત્રજીને પોતાનું રાજપાટ ધનકોષ સહિત રાજસભામાં અર્પણ કર્યું છે અને રાજસભામાંથી નીકળ્યા તો ત્યાં નગરજનોએ ઘણી ટીકાઓ કરી છે વિશ્વામિત્રજીની, એમણે આવું ન કરવું જોઈએ. રાજાને પણ રાજસભામાં વિનંતી કરે છે કે રાજન, આપ પણ આ બધું છોડી અને આ રાજ છોડીને ન જાઓ. પણ રાજા હરિશ્ચંદ્ર તો કે છે કે મેં આપેલું વચન છે એ પૂર્ણ કરવું એ મારો ધર્મ છે. હું તો સૂર્યવંશી છું, પ્રાણ આપી દઉં પણ વચન ન જવા દઉં. તો વિશ્વામિત્રજીની આવી કપટપૂર્ણ વાતોમાં આવી અને રાજા હરિશ્ચંદ્રએ પોતાનું સર્વસ્વ રાજપાટ સહિત વિશ્વામિત્રજીને સોંપી દીધું. વિશ્વામિત્રજીને દાન કરી અને હરિશ્ચંદ્ર રાજા છે એ રાજસભામાંથી પોતાના મહેલે આવે છે. મહેલે આવી અને પોતાના ભવનમાં વિરાજિત છે અને ખૂબ ચિંતિત છે. એને એમ થાય છે કે મેં વચન આપ્યું છે, મેં રાજપાટ છે એ તો સંપૂર્ણ બ્રાહ્મણના ચરણોમાં અર્પણ કર્યું, મારી પાછળ મારી આ પત્ની છે, ધર્મપત્ની, મારો પુત્ર, એને પણ દુખી થવું પડશે. આવી ચિંતા કરે છે બેઠા બેઠા હરિશ્ચંદ્રજી એ ખૂબ ચિંતાતુર છે.
એ જોઈ અને એના ધર્મપત્ની મહાન વિદુષી છે, તપસ્વીની છે, મા જગદંબાનો અંશ છે, એ પૂછે છે કે હે રાજન, આપ કેમ ચિંતાતુર છો? રાજમાં બધા કુશળ તો છે ને? આજે આ તમારી ચિંતા છે એ કાંઈક અલગ જ છે, જુદી જ છે. મેં આટલા બધા તમને ચિંતાતુર ક્યારેય નથી જોયા. રોહિત પણ સાથે છે, એમનું સંતાન. રાજા કહે છે.